સમીના બિસ્મિલ્લાબાદ ગામે ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા. પાટણ જિલ્લાના સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામ ખાતે વર્ષો જૂની માંગ પૂરી ન કરવામાં આવતા ચૂંટણી બહિષ્કારના લાગ્યા બોર્ડ. પાણી નહીં તો મત નહીંના ગ્રામજનોએ કર્યા સૂત્રોચ્ચાર. લોકોની પંદર વર્ષ જૂની માંગણી નહીં સંતોષાતા ગ્રામજનોએ આવનારા લોકસભા ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. બિસ્મિલ્લાબાદ ગામે લોકસભા ચૂંટણી બહિષ્કારના લાગ્યા બોર્ડ લગાવી ગામ લોકોએ વિરોધ દર્શાવ્યો છે. છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી ન આવતા લોકોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે. બિસ્મિલ્લાબાદ ગામના મુખ્ય દ્વારે ચૂંટણી બહિષ્કારના બોર્ડ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે. જ્યાં સુધી બિસ્મિલ્લાબાદ ગામ ખાતે કાયમી પીવાના પાણીની સુવિધા કરવામાં ન આવે ત્યાં સુધી કોઈ રાજકીય પક્ષોએ, રાજકીય નેતાઓએ ગામમાં પ્રવેશ કરવો નહીં તેવા બેનરો લગાવી વિરોધ દર્શાવ્યો છે.
પાણી આવતું નથી, વર્ષોથી જૂનો પાઇપો છે, ભંગાર પાઇપો, અને પાણી જો ચાર પાંચ દાડી આવે તે જરી જરી એકની પાઇપનું આવે છે અને અમુક ટાઈમે મહિનો મહિનો પાણી આવતું જ નથી. તો આ પાણી માટે અમે આ ઘણી રજૂઆત સાહેબાને કરી, પણ વારંવાર રજૂઆત કરતાં છતાં ધ્યાન દેતા નથી, બરાબર. અને હવે ચૂંટણી આવી છે એટલે સાત તારીખ સાત મેના રોજ મતદાન છે, એટલે અમે ચૂંટણીનો બહિષ્કાર કર્યો. આખો ગામ ભેરો થઈને સંમતિ કરી અને અમે બહિષ્કાર કરીએ છીએ.
શું નામ તમારું?
મારું નામ ઠાકોર હેમાભાઈ ભાવાભાઈ.
છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી ન આવતા ભારે હાલાકીનો સામનો કરતા ગ્રામજનો આકરા પાણીએ ગામ લોકોએ લોકોએ લોકસભાની ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો. ગામમાં મુખ્ય દ્વાર પ્રાથમિક શાળાની આગળ જ મતદાન બૂથ કેન્દ્રની નજીક જ ચૂંટણી બહિષ્કારના બોર્ડ અને બેનરો લગાવી રોષ વ્યક્ત કર્યો છે.
પંદર વર્ષથી પાણી આવતું નથી અને રજૂઆત અનેકવાર રજૂઆત કરી છે, છતાં પાણીનો પ્રશ્ન હલ થતો નથી. અને નેતાઓ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નેતાઓ આવે અને જાય વાયદા કરે છે, વાયદા કરી અને જતા રહે છે. પાણી અમે આવશે, પાણી આવશે, પણ ચૂંટણી જતા રહે પછી કોઈ લમણો વાળતા નથી. તો આથી અમે આવતી સાત તારીખે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ ગામ લોકો બધા.
શું નામ તમારું?
લખધીરભાઈ કમાભાઈ.
સરકારની નલ સે જલ યોજનાની વાતો પોકળ સાબિત કરતા આ દ્રશ્યો છે સમી તાલુકાના બિસ્મિલ્લાબાદ ગામના, કે જ્યાં લોકોનું કહેવું છે કે છેલ્લા પંદર વર્ષથી ગામમાં પીવાનું પાણી આવતું નથી એટલે અમે ચૂંટણી બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ઉનાળો આવ્યો તરસે મરી જાય, બહાર ગામ પાવા જવું પડે. પાણીવાળા આડે વડે ભરી ભરીને લાવે અને ચૂંટણીવાળા બાધા દઈ દઈને જતા રહે. હવે તમારે પાણી આવી જાય છે, તમે પણ આ પંદર વર્ષ કાઢ્યા અમને તો પાણીનો કોઈ નિકાલ આવ્યો નહીં. આ કંટાળતા આ બહિષ્કાર કર્યો છે અને હવે હવે સરકારમાં રાડ વાપરીને પાણીનું સગવડ કરી આપે.
પછી અમે વોટ કરશું, પાણી આવે પછી નિકાલ આવે.
આ પાણીનો અમારો નિકાલ કરો તો અમે વોટિંગ કામ તો આખું ગામ કરશું, પણ જે છે પાણીનો પ્રશ્ન પૂરો કરવાનો.
શું નામ તમારું?
માણાભાઈ ભગવાન ભીમરાવ.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.